Friends, welcome to Meaning in Gujarati channel. Known. Known શબ્દનો અર્થ જાણીતું, ઓળખાય છે, અવગત, વિખ્યાત, પ્રસિદ્ધ કે આકલિત થાય છે. Known શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have known him since I was a little boy. એટલે કે હું નાનો હતો ત્યારથી તેને ઓળખું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. She wouldn't have married him if she had known him better. એટલે કે જો તે તેને વધુ સારી રીતે જાણતી હોત તો તેણે તેની સાથે લગ્ન ન કર્યા હોત. એક અન્ય ઉદાહરણ જોઈએ. You must have known what she meant. અર્થાત તેનો અર્થ શું હતો તે તો તમે જાણતા જ હશો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.